હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં ભરતી કૌભાંડને લઈને કોંગ્રેસના પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે આપી પ્રતિક્રિયા. સ્વર્ણિમ સંકુલ એક ખાતેથી તેઓએ યુનિવર્સિટીને ઉપર આક્ષેપ કરતા જણાવ્યું છે કે યુનિવર્સિટી કાયદાઓનો ઉલ્લંઘન કરીને ભરતી કરી રહી છે. રાજ્ય સરકારની મંજૂરી વગર જ ભરતી કરવામાં આવી રહી છે. લીગલ ઓફિસ, કોચ આસિસ્ટન્ટ સહિતની ભરતીમાં સિલેક્શન પહેલાં જ નામો નક્કી થઈ ચૂક્યા છે. યુનિવર્સિટીમાં મળતિયાઓની ભરતી કરવામાં આવી રહી હોવાનું પણ આક્ષેપ કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે લગાવ્યો છે. આ અંગેની પ્રતિક્રિયા તેઓએ ઓગણીસ ઓગસ્ટના સાંજે છ વાગે આપી હતી.
દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે જાણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સરકારની લીલી ઝંડી હોય એમ આવતીકાલે જે ભરતીઓ થવાની છે એ યુનિવર્સિટીના જે નવીન કાયદો છે યુનિવર્સિટી એક્ટ, એની કલમ છેતાલીસ એક મુજબ કોઈ પણ ભરતી કરવાની થાય તો રાજ્ય સરકારની મંજૂરી લેવાની જરૂર પડે છે. પરંતુ આવી મંજૂરી લીધા સિવાય અમુક જગ્યાએ બીઓએમની અંદર મંજૂરી લીધા સિવાય ખોટી જગ્યા ઊભા ઊભી કરી અને પોતાના મળતિયાઓને લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે પ્રમાણે મને રજૂઆત મળી છે પટેલ કન કમલકુમાર નવીનભાઈની, એની અંદર અગાઉથી જ લીગલ એક્ઝિક્યુટિવ ઓફિસર કે લીગલ ઓફિસરની જગ્યા છે, છતાં પણ આ જગ્યા પોતાના મળતિયાને લેવા માટે ઊભી કરી છે. અને એની અંદર ઈશ્વરભાઈ ઠાકોર, યોગા ટીચરની અંદર અંકિતાબેન પટેલ અને કોચ આસિસ્ટન્ટની અંદર દિગ્વિજયસિંહની નામ પહેલેથી જ નક્કી કરી દેવામાં આવે છે. આવું પહેલાં પણ યુનિવર્સિટીની અંદર બનેલું છે. સિલેક્શન પહેલાં નામ નક્કી થઈ જતા હોય છે. આ જે રજૂઆત મળી છે ખરેખર જો સાચી હોય તો શિક્ષણ જગત માટે આ બહુ કલંકી કિસ્સો કહેવાય ને એના માટે આજે હું મુખ્યમંત્રીને અને શિક્ષણ મંત્રીને મળીને રજૂઆત કરી છે કે આ ભરતી ઉપર રોક લગાવવી જોઈએ અને ખોટી રીતે જે ભરતીઓ કરવામાં આવે છે અને મળતિયાની ભરતીઓ કરવામાં આવે છે એ બાબતે તપાસ કરી અને જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ. ઓકે.